Rajkot ની Saurashtra University ફરી એક વખત વિવાદમાં આવી. યુનિવર્સિટી પ્રોફેસરોની ભરતી મામલે વિવાદમાં સપડાઈ. દસ પ્રોફેસરો અને એક એસોસિએટ પ્રોફેસરને ભરતીના ઓર્ડર આપ્યા. યુનિવર્સિટીએ મેનેજમેન્ટની મંજૂરી વિના જ ભરતી કરી હોવાનો આરોપ છે. એક વર્ષ અગાઉ ભરતીની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. વિવાદ સર્જાતા પ્રોફેસરોની ભરતી પડતી મુકાઈ હતી. એક વર્ષ બાદ રાતોરાત પ્રોફેસરોની ભરતી કરવામાં આવી. લાગતા વળગતાઓને સિલેક્ટ કર્યા હોવાનો આક્ષેપ છે. અનેક વિભાગમાં ઇન્ટરવ્યુ માટે એક એક જ ઉમેદવારને બોલાવ્યા હતા. બે હજાર ઓગણીસમાં ભરતી જાહેર થઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભરતીની પ્રક્રિયા શરૂ કરાઈ અને વિવાદ સર્જાયો. વિવાદ બાદ પ્રોફેસરની ભરતી કરવામાં આવી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, વિવાદોનું ઘર એટલે SaurashtraUniversity. હવે ભરતીને લઈ આ વિવાદ સામે આવ્યો છે. આક્ષેપો એવા પણ છે કે લાગતા વળગતાને જ સિલેક્ટ કરાયા છે.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના ભરતીની જાહેરાત થઈ, ભરતી પ્રક્રિયા પણ શરૂ થઈ હતી ને ભરતી પ્રક્રિયા દરમિયાન મીડિયા સમક્ષ એક એવા વોટ્સઅપ વોટ્સઅપ ચેટ આવ્યા હતા કે જેમાં ભલામણના દોરો પણ થયા હતા કે આ જગ્યા ઉપર આ વ્યક્તિને લેવા માટેની ભલામણો થઈ રહી છે. જો કે આ વિવાદો શરૂ થતાં જ ભરતી પ્રક્રિયા છે તે અટકાવવામાં આવી હતી અને ત્યારબાદ અચાનક જ જે રીતના બે દિવસ પહેલા ભરતીના ઓર્ડરો આપી દેવામાં આવ્યા છે, દસ જેટલા પ્રોફેસરોને એક આસિસ્ટન્ટ પ્રોફેસરની જે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને ફરીથી SaurashtraUniversity વિવાદોમાં આવી છે, કારણ કે જે આખી ભરતી પ્રક્રિયા છે તે વિવાદિત હતી ને તેના લઈને અચાનક જ આ ભરતીના ઓર્ડર આપી દેવામાં આવે છે, નિમણૂક ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. બીજી બાજુ જે યુનિવર્સિટી નવા એક્ટ મુજબ જે મેનેજમેન્ટ કમિટી છે તેની પણ મંજૂરી નથી લેવામાં આવી, તેને લઈને ફરીથી આખા વિવાદો છે તે શરૂ થયા છે. એટલે કહી શકાય કે વિવાદોની યુનિવર્સિટી ફરી એક વખત વિવાદોના ઘેરામાં આવી છે.
જી રહીમ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે કુલપતિ પણ જોડાઈ ગયા છે, કમલ ડોડિયા. કમલભાઈ, Gujarat First માં આપનું સ્વાગત. વિવાદોનું ઘર SaurashtraUniversity પહેલેથી રહી છે અને ભરતી વિવાદો પણ નવા નથી. આજે ભરતી વિવાદ છે તેમાં એવું સામે આવ્યું છે કે અચાનક જ બદલીનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે અને આક્ષેપ એ પણ છે કે લાગતા વળગતાઓને જ સિલેક્ટ કરવામાં આવ્યા છે. તો શું આવું છે?
બેન, વિવાદોનો કોઈ પ્રશ્ન નથી. એક પદ્ધતિ હોય છે, એ પદ્ધતિ બધાએ જ માન્ય કરવાની હોય છે. એમાં કોઈ પ્રશ્ન અમે જે આપ્યા છે એ બે બે હજાર ઓગણીસ થી આ પ્રોસેસ ચાલુ છે. હવે લાગતા વળગતાને આપી દેવાનું ને આ બધી વસ્તુઓ સાથે હું જરા પણ સહમત નથી. લાગતા વળગતા હશે કે નહીં હોય એ આખો તપાસનો વિષય છે. મારે કુલપતિ તરીકે એ જોવાનું છે કે વસ્તુસ્થિતિ ન્યાયપૂર્ણ છે, બે હજાર ઓગણીસ થી પ્રક્રિયાઓ અટકેલી છે, તો એને યોગ્ય અંજામ સુધી મારી સમજ પ્રમાણે અને મારી શુદ્ધ બુદ્ધિથી મારે આ કામ કરવાનું હોય છે. એમાં કોઈ મારી દ્રષ્ટિએ કોઈ પણ જાતની વિવાદ કે એવી કોઈ વસ્તુ છે નહીં.
જી, અમારી સાથે જોડાવા બદલ આભાર આપનો.
પૂર્વ કુલપતિ પ્રોફેસર ગિરીશ ભીમાણીની સ્વૈચ્છિક નિવૃત્તિ. રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવાદિત પૂર્વ કુલપતિ છે. સ્વૈચ્છિક નિવૃત્તિને લઈ ઇન્ચાર્જ કુલપતિને પત્ર સોંપ્યો. સ્વામિનારાયણ ગુરુકુળ પેપર ચોરી કાંડમાં પણ વિવાદમાં ફસાયા હતા. ધારી બોગસ કોલેજ કૌભાંડ, વિવાદિત ભરતી પ્રક્રિયામાં પણ તેનું નામ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, પ્રોફેસર ગિરીશ ભીમાણીની સ્વૈચ્છિક નિવૃત્તિ પણ સવાલોના ઘેરામાં છે.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના કુલપતિ રહી ચૂક્યા છે ને તે દરમિયાન અનેક વિવાદો છે તે શરૂ થયા હતા. માટી કૌભાંડ હોય, પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિવાદ હોય કે પછી જે રીતના ભરતી વિવાદ, તમામ વિસ્તારની અંદર ગિરીશ ભીમાણીનું નામ ઉછળ્યું હતું. જે રીતના ભરતીના ઓર્ડર આપતાની સાથે જ તેનું આજે જે સ્વૈચ્છિક રાજીનામું આપતા પણ વિવાદ છે તે શરૂ થયો છે અને અગાઉની જે તપાસો થઈ રહી છે ને ક્યાંક ને ક્યાંક તેનું નામ આવે ને આગામી સમયની અંદર તેમના જે તમામ જે ભથ્થા છે તે અટકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને તેના કારણે અત્યારથી જ રાજીનામું આપ્યા હોવાની વાત ચર્ચા છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પટાંગણમાં શરૂ થઈ છે. જી
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.